News 18 ગુજરાતીની ટીમ આવી પહોંચી છે રાજકોટ શહેરના યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા આ ફન બ્લાસ્ટ ખાતે. રિયાલિટી ચેક કરવા માટે ન્યૂઝ 18ની ટીમ આવી પહોંચી છે. અહીંયા સૌપ્રથમ તો અમે આપને કેટલા રૂપિયા ઉઘરાવવામાં આવી રહ્યા છે તે પણ બતાવી રહ્યા છીએ. અહીંયા જોઈ શકાય છે કે birthday party start with 300 to 1500 rupees with food and games, એટલે કે અહીંયા જો કોઈ એક બાળકને લાવવું હોય તો મિનિમમ 300 રૂપિયા અને મેક્સિમમ 1500 રૂપિયા બર્થડે પાર્ટી અંતર્ગત આપવામાં, મતલબ લેવામાં આવે છે. બાકીના સમયમાં વધુ રૂપિયા લેવામાં આવે છે. અંદરના પણ અમે આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે અહીંયા 25 તારીખ, એટલે કે જ્યારે ટીઆરપી અગ્નિકાંડ નહોતો થયો ત્યારે અહીંયા અંદરના ભાગે 5 જેટલા ફાયર સેફટીના બાટલા છે તે રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ જરૂરિયાત જણાતા 25 તારીખના રોજ જે અગ્નિકાંડ સામે આવ્યો હતો ત્યારબાદ વધુ બાટલા છે તે અહીં રાખવામાં આવ્યા છે. અહીંયા જોઈ શકાય છે કે ઇલેક્ટ્રિક જે કાર છે તે પણ અહીં રાખવામાં આવી છે. જે ભાઈ અહીંયા હાજર છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. ન્યૂઝ 18 એમને પણ પોતાનો પક્ષ છે તે રાખવાનો મોકો છે તે આપી રહ્યા છે. ભાઈ, શું કહેશો, કેટલા સમયથી આપનું આ યુનિટ છે તે ચાલી રહ્યું છે ને ડાયમેન્શન કેટલું છે?
સર જી, તમે હમણાં થોડી વાર પહેલા મને પૂછ્યું એ રીતના 2 વર્ષ જેવું થયું છે અમારા યુનિટ સ્ટાર્ટ થયું એને.
હા, ડાયમેન્શન કેટલું છે?
મીન્સ કે
કેટલા સ્ક્વેર ફૂટ એરિયાની અંદર આવેલું છે? શું
એપ્રોક્સિમેટ 15,000 સ્ક્વેર ફૂટ એપ્રોક્સિમેટ.
અને આપની પાસે કોઈ ફાયર સેફટીની એનઓસી છે? આપની પાસે પીજીવીસીએલ નું એનઓસી છે? શું
સર, અમારી પાસે ફાયર માટેની સર્ટિફિકેટ્સ છે, એ બધું અમારી પાસે અત્યારના હાજરમાં અહીંયા અવેલેબલ નથી, છે ખરા.
એનઓસી છે આપની પાસે?
ફાયર સર્ટિફિકેટ છે.
ફાયર સર્ટિફિકેટ અને ફાયર એનઓસી વચ્ચે આપ ડિફરન્સ સમજી રહ્યા છો?
જી, પણ એ જે અમારા મેનેજમેન્ટ કરતા છે એ બધું જોવે છે અને એની પાસે હશે. અમે અત્યારના જસ્ટ સરકારની ગાઈડલાઈન મુજબ અત્યારના ગેમ ઝોન બધા બંધ કરાવવા માટે આવ્યા છે, તો અમે અત્યારના ગેમ ઝોન બંધ છે અને અમે કસ્ટમરને સર અહીંયા જવાબ દેવા માટે છીએ કે
ટીઆરપી જે ગેમ ઝોનની અંદર જે અગ્નિકાંડ સામે આવ્યો ત્યારબાદ તમે કેટલા ફાયર સેફટીના બાટલા છે તે ખરીદ કર્યા? કારણ કે કેટલાક બાટલા એવા પણ છે કે જેમાં 16 જાન્યુઆરી 2024 લખેલું છે, કેટલાક બાટલાઓની અંદર 25/5/2024 લખેલું છે.
સર, અમારી પાસે
શું કહેશો?
સર, અમે 1 જાન્યુઆરી 2024ના જે અમારા જૂના બાટલા છે એ અમારો રિફિલિંગનો ટાઈમ હતો, એ અમે રિફિલિંગ કરાવેલા છે અને જ્યારે આ ઇન્સિડન્ટ થયો ત્યારે અમે પાછા બીજા નવા બી વસાવ્યા છે, બરાબર.
ખાસ કરીને અમને જાણકારી એવી પણ મળી છે કે પીજીવીસીએલના અધિકારીઓ આવ્યા હતા, પાછળની લાઇટ્સ કાપીને ગયા છે. ખાસ કરીને બોલિંગ યુનિટની અંદર આવું કંઈ છે? કારણ કે તમારા કર્મચારીઓ જણાવી રહ્યા છે.
એના માટે મને ખબર નથી, મારે ટેકનિકલ ટીમને પૂછવું પડશે.
ચોક્કસ. ખાસ કરીને વાત કરીએ તો શનિ રવિની અંદર કેટલા બાળકો અહીંયા આવતા હોય છે, મોટા પણ કેટલા આવતા હોય છે અને જો કોઈને અહીંયા આવવું હોય તો એન્ટ્રી ફી આપણે કેટલી લેતા હોઈએ છીએ?
પહેલી વાત તો સર, અમારે ત્યાં એન્ટ્રી ફી નથી. જે એક્ટિવિટી તમે જાઓ એ એક્ટિવિટીનો ચાર્જ છે.
તમારે ત્યાં મિનિમમ એક બેલેન્સ નખાવવું પડતું હોય છે. આ મિનિમમ બેલેન્સ કેટલા રૂપિયાનું આપ લેતા હોય છો અને શનિ રવિમાં કેટલા બાળકો આવતા હોય છે?
હા, સર, મિનિમમ બેલેન્સ અમારું 500 રૂપિયાનું છે. ફર્સ્ટ ટાઈમ તમે આવો એટલે ફર્સ્ટ ટાઈમ 500 રૂપિયાનું તમારે રિચાર્જ કરાવવાનું રહે અને ત્યાર પછી કસ્ટમરને જે રીતના રિચાર્જ કરવું હોય એ રીતના અમે રિચાર્જ કરી આપીએ છીએ.
બાળકો કેટલા આવતા હોય છે શનિ રવિમાં? ઓન એન એવરેજ કેટલી લોકોની સંખ્યા રહેતી હોય છે?
સર, ફેમિલીઝ આવતા હોય એટલે એવો કોઈ આઈડિયા નથી, પણ માની લો કે એક ફેમિલી હોય તો બે ત્રણ બાળકો હોય, કોઈને બે બાળકો હોય, એ રીતના હોય. ટોટલ થઈને 400-500 જણાનું ફૂટફોલ રહેતો હોય, ઇન્ડોર આઉટડોર બંને થઈને.
ચોક્કસ, તો ઇન્ડોર આઉટડોર રહીને બંને જે ભાઈ કહી રહ્યા છે કે ફૂટફોલ રહેતો હોય છે. 400થી 500 જેટલા વ્યક્તિઓ છે કે જે શનિ રવિની અંદર અહીંયા આવતા હોય છે. ભાઈનું કહેવું છે કે મિનિમમ જે તેમનું છે તે 500 રૂપિયાની એક્ટિવિટીથી શરૂ થતું હોય છે. એક કાર્ડ આવતું હોય છે, એપ્લિકેશનની અંદર તે રજીસ્ટર્ડ થઈ જતું હોય છે. હું દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે જ્યારે અગ્નિકાંડ જે ટીઆરપી ખાતે સામે આવ્યો ત્યારબાદ અહીંયા આજે 4.5 કિલોનો જે CO2નો જે બાટલો છે તે રાખવામાં આવ્યો છે અને તે 25/5/2024ના રોજ ખરીદ કરવામાં આવ્યો છે. એટલે કે ટીઆરપી ગેમ ઝોનની અંદર જે અગ્નિકાંડ સામે આવ્યો ત્યારબાદ અહીંના જે સંચાલકો છે તેને ભાન થઈ આવ્યું કે આપણે ત્યાં તો માત્ર ને માત્ર 5 જેટલા જ ફાયર સેફટીના સાધનો ઇન્ડોરમાં છે, કારણ કે એક એક બાટલો છે તે ન્યૂઝ 18એ ગણ્યો છે. ત્યાં પણ અમે આપને બતાવ્યું કે 25/5, અહીંયા પણ અમે આપને બતાવી રહ્યા છીએ કે 25/5/2024 આ 4.5 કિલોનો કાર્બન ડાયોક્સાઇડનો બાટલો છે. આ એ જ બાટલો હોય છે કે જેનાથી જો આગ લાગે તો આગ બુઝાવી શકાય તેમ છે. ત્યારબાદ હવે અમે આપને અહીંની જે સૌથી મોંઘી છે કે જે બોલિંગ કરીને છે તેમાં 300 રૂપિયા ઉઘરાવવામાં આવતા હોય છે. આ 300 રૂપિયા વ્યક્તિ દીઠ લેવામાં આવતા હોય છે. અહીંના પણ આપને હું દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છું. પીજીવીસીએલના અધિકારીઓ દ્વારા અહીંની લાઇટ્સ છે તે કાપી નાખવામાં આવી છે. વીજ કનેક્શન જે અહીંનું જે એરિયાનું હતું તે કાપી નાખવામાં આવ્યું છે. આ બોલિંગ ઝોનની અંદર તમને કોઈ પણ જગ્યાએ ફાયર સેફટીના સાધનો જોવા નહીં મળે. જી હા, અમે તમને અંદરથી બતાવી રહ્યા છીએ કે અહીંયા કોઈ જગ્યાએ, અમે કહી રહ્યા છીએ આપ માનો તેવું નહીં, પરંતુ દ્રશ્યોના માધ્યમથી અમે આપને સાબિત કરાવવા જઈ રહ્યા છીએ કે અહીંયા બોલિંગ ઝોનની અંદર એક પણ ફાયર સેફટીનું સાધન છે તે લગાવવામાં નથી આવ્યું. કેમેરામેનને હું વિનંતી કરીશ કે તે ઉપરના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરે. માની લો કે કોઈ એપાર્ટમેન્ટની અંદર કોઈને ફાયર એનઓસી જોતી હોય તો તેમાં સ્પ્રિંકલર લગાવવા ફરજિયાત છે, પરંતુ અહીંયા જાણે કે સ્પ્રિંકલર નાખવાની જરૂરિયાત જ ન હોય તેમ કોઈ પણ પ્રકારના ફાયર સેફટીના જે સાધનો છે તે લગાવવામાં નથી આવ્યા. અમે ઇન્ડોર તો ચેકિંગ કરી લીધું, પરંતુ હવે અમારી ટીમ છે તે આઉટડોર ચેકિંગ માટે પણ પહોંચી છે. અહીંયા જોઈ શકાય છે કે જે પ્રમાણે ટીઆરપી જે ગેમ ઝોનની અંદર ગો કાર્ટ માટેનું એક મેદાન રાખવામાં આવ્યું હતું, એમ અહીંયા પણ મેદાન રાખવામાં આવ્યું છે. ત્યારે સૌથી મોટો સવાલ તો એ થાય છે કે ટીઆરપી ગેમ ઝોનના જે માલિકો અને સંચાલકો છે તેમની પાસે શું જે ઈંધણ, ખાસ કરીને આ જે ગાડી છે તે ઈંધણથી ચાલતી હોય છે, પેટ્રોલથી ચાલતી હોય છે. ત્યારે હવે આપણે આ પેટ્રોલની જે ટાંકી છે તેને પણ ખોલવાનો પ્રયત્ન છે તે કરી રહ્યા છીએ. હું કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે આ દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરે. જોઈ શકાય છે કે અહીંયા ફૂલ ટાંકી છે પેટ્રોલની, આ પેટ્રોલની ટાંકી છે તે ભરેલી છે. અહીંયા અમે આપને દ્રશ્યો છે તે પણ બતાવી રહ્યા છીએ કે આની અંદર પેટ્રોલ છે તે રાખવામાં આવ્યું છે. ત્યારે ટીઆરપી ગેમ ઝોનના સંચાલકો પાસે તો પુરવઠા વિભાગનું લાયસન્સ નથી, પરંતુ શું અહીંના જે ફન બ્લાસ્ટના જે સંચાલકો છે તેમની પાસે પણ પુરવઠા વિભાગનું લાયસન્સ છે કે કેમ, આ પણ એક મસમોટો સવાલ છે તે હાલ સામે આવી રહ્યો છે. અંકિત પોપટ, News18 Gujarati, Rajkot.